હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના થેપલાની રેસીપી. આ દૂધીના થેપલા દહીં સાથે ખાવાની બહુ મજા આવે છે અને એકદમ સાદી રીતે બનાવી શકાય છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ બનાવી લેવાની છે. તેમાં થોડું જીરું ઉમેરીને પેસ્ટ બનાવી લેશું. તો મેં આશરે બસો ગ્રામ દૂધી લીધેલી છે. તેને આવી રીતે છીણી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં આવી રીતે બધી દૂધી લઈ લીધી છે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર ઉમેરી લઈશું. એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. અને હવે થોડા તલ ઉમેરી લઈશું. હવે આપણે આશરે ચારસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ એડ કરી લઈએ. હવે તેમાં તેલનું મોણ નાખીને બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં આવી રીતે લોટ તૈયાર કરી લીધો છે. હવે આવી રીતે આપણે દૂધીના થેપલા બનાવી લઈએ. તમને ગમતી સાઈઝના થેપલાનો શેપ આપી શકો છો. તો મેં આવી રીતે બધા થેપલા બનાવી લીધા છે. એક લોટીમાં તેલ નાખીને થેપલાને શેકી લઈએ.
તો હું આવી રીતે બધા થેપલા તૈયાર કરી લઈશ. હવે થેપલાને બવળે હાથે બંને બાજુ શેકી લઈએ. તો મિત્રો, થેપલા બનાવવા એકદમ સહેલા છે. તમે પણ આવી રીતે બનાવી શકો છો. તો મેં આવી રીતે બધા થેપલા શેકી લીધા છે. તો થેપલાને આજુબાજુ ટુવા હાલતા જઈએ. તો મેં આવી રીતે બધા દૂધીના થેપલા બનાવી લીધા છે. જો, એકદમ સરસ બની ગયા છે. તો ચાલો મિત્રો, ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો તમે એકવાર આવી રીતે જરૂર બનાવજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.